કાકા, જો આ આપણે વધનું કાર્ય બાય પોની આવું વખત બધું કેવું થાય આપણે તો.
હા હા, બરાબર.
અને આજ પેલા એમને વળી પોની ભરતભાઈ આપણે
તારે તો એને હાલવાનું હતું, મારે પેલા ગોઈન વારો હતો, એને ગોઈન હાલવાનું હતું મારે યાર.
પણ આ હતા ભરતભાઈ લે આ કે મારે તો પોની હું તો સારું
પણ તારે મને પૂછવું તો ખરું બુડા.
મેં આપી દીધું. હવે
હવે આપી દીધું હતું. હવે એક કામ કર, આપણે એ જઈએ ભરતજી તો એ વારા છે કે શું કરે એ જોવું પડશે એમ જ જઈને. આ જતો ગોવિંદજીનો વારો, એટલે તમે તો મેં આ બધું સાફ કરાવીને બધું હે ને બંધ રખાયું હતું, એટલે કીધું એ જાય નહીં, તો તે હાથે આપી દીધું આમ તાણ.
આ જુઓ તમે, એવું કરવું.
હવે
જો કાકા, બોર બોર કમને ચાલુ હોય તમે ખાલી આવો જોઈને કે પેલા ભરતભાઈ શું કરે છે.
હા, તે તું હે ને અહીં બોરે બે અને હું જઈને આવું, એ શું કરે હું જોઈને આવું, બરોબર?
હા, જોઈને આવો.
એ બોરે જ બે. આ ભત્રીજા નેક કોકના જોડે સાફ કરાય પણ બરોબર સાફ કરાવીને મૂકી નહીં. આ અડધું મય હા, બધું આ ચારો બારો ઊંચો કરવાનો હતો, એમને તો કરી તો હ નહીં કોઈ. ભત્રીજાનો કોમ જ શિખર કોમ કરાવવા હ, પણ એને કોમ કરાવતા ફાવતું નહીં. જોવા દે મને જઈને. જા, આ બધું મૈસીરું કચરું પડી રહ્યું છે. હા, આ તો બરોબર, પણ હું આગળ જવું ત્યારે ખબર પડે બહાર નળમાં નેહરક નહીં નિહાળતું. હા, મને તો બરોબર નેકળે છે. આ નેક બે કરીને આમ જો ફાટ્યું બાટ્યું તો નહીં પાછું. આ વાંધો નહીં, તો હું આમ જઈને જોઉં છું. પેલા પેલા ભરતજીને મળતો હોય, ઈરાય વાળા કે નહીં વાળતા. મારે પેલા ગોઈજીને વાપરવું પડશે બુડો. મેં હતો વારો એમનો, અને આ ભત્રીજાને ખબર નથી ને આલી તો દીધું. હ, વાંધો નહીં, જોતો આવું. હા,
ચાર પાડિયામાં પોણી તો વાળી દીધું છે, પણ આમાં એવું છે કે હારો શિયાળો છે, પણ તાપ ચેવો તડકો ચેવો છે. કાકો તો પોણી હાલતો નતો, પણ એમનો ભત્રીજો રે ને એને ફોહલાઈને મુએ લીધું હે પોણી.
અલ્યા તારી ખેતરમાં વરહ પોણ. અલ્યા તારી પેલો તો જો છત્રી લઈને ચેવો બેહર્યો અને કે વળ્યું હો પોણી. ત્યાં તારી ભલી થાય તારી, જો ને આ હા હા હા, આ આયા છે વારવા પોણી અને ચેવા પાછા. અલ્યા છત્રી લઈને બેઠા જો ને, મેમાં વરસાદ ના આવતો હોય. ઓ તમારી, એ આ શું છે?
એ ભાઈ પોણી વાળી હોય તમે તો ના પાડતા, પણ તમારા ભત્રીજાને પટાયો તો મેં.
આ એટલા જ તમારે અહીં આવવું પડ્યું.
હા બોલો, તો શું હતું?
ત્યાં પોણી વરહ આ શીતે શીખર ખેતરમાં આમ જાય કે નહીં જતું ને તમે તો અહીં બેહી રહ્યો.
જાય છે જાય છે ભાઈ, અને આ ખાલું થોડું હતું ને એ થોડું અમે વાપરવાનું હોય ને તે નેદું છું.
હા,
જાય છે પોણી તો.
આવી રીતે નેદો?
હા આવરી આ નેદું પડે એવું હતું એટલે આવરી મારી સ્ટાઇલ આવી નેદવાની આવી હે, બેઠા બેઠા પલોઠે વાળીને.
આ કને કીધું આવી રીતે નેદવાનું? આવું કરશો ને તો કોઈ હે ને શેતર ભાગું વાવા ને એ હાલશે નહીં તમારા મનને.
હા મેં તો લીધું હે ને 2 વીઘા.
આ નેદો અપા છે વા ઓમ ઓમ નેદાતું હોય.
હા એ તો તમે વોકન અમે નેદે હું ત્યાં.
આ પલોઠી વાળી તો કોઈ નેદાતું હશે, નેદાતું હશે.
હા આ શું થાય છે ભાઈ?
અને અહીંયા તમારા વરસાદ આવી ગયો હતા ત્યાં વાળો પાણી એને લઈને બેઠા હો છત્રી.
શિયાળો છે, શિયાળો, એ ભગવાન શિયાળો છે, પણ તડકો જો જાણી ઉનાળો
આ શિયાળામાં તમને ઉનાળા જેવો તડકો લાગે અને મજૂરી કરવાની રહ્યો.
ઉનાળો જેવો લાગે છે.
આ મજૂરી કરો પા.
હા મજૂરી કરવાની. હા એ આ પથ્થર બથ્થર જોયા એ હા બરોબર.
એ પથરા બથરા મેલો સાઈડમાં અને જુઓ પાણી વળ્યો કે નહીં. મારા પેલા ગોવિંદજી,
પોણી તો હું વાળીને અભી હાલ જોઈને આવ્યો છું. હવે ખાલી બાકી 4 પાડ્યો, 8 પાડ્યો હતો, 4 પાડ્યો વાર દીધું હોય, 4 બાકી છે. અભી હાલત તો અહીં આવ્યો છું, બહુ તડકો લાગ્યો ને એટલા માટે આવ્યો હું.
પણ મેં પેલા ગોવિંદજીને કીધું તું, મારા ગોવિંદજીને પાણી આલવાનું. આ ભત્રીજાને ખબર નથી, બોર ચાલુ કરીને બેસી ગયો ને અને વાળી દીધું તમારા પૂટો.
અરે એ તો યાર મારો ખાસ મિત્ર છે એટલા માટે,
આમ મિત્ર વાત સાચી તમારી, પણ કોકનો વારો આવ્યો હોય તો જોવું પડે ને.
પણ મારા
હવે ભલે વર્યું તો વર્યું, જુઓ તમે ઓય બેસી રહેશો તમને ખબર પડશે કે કેટલું બાકી છે.
4 પાડ્યા બાકી હાલ જોઈને આવ્યો છું, કીધું તો ખરું.
એ હાલ તમે 4 છે કે 3 છે એ જોવું તો પડશે ને. હેડો જોતા હો તમે અને પછી મને કહો તો હું કરું બંધ.
ના ના પતી ગયું. અને હું જોતો આવું બરોબર.
અને મારે પેલા જબોની કિંમત હોય કે ના હોય યાર,
એને રાતે આવજો ને, એને તો કશું કામ નહીં, રાતે ખાલી ખોટો આડો અવરો રખડતો હોય.
પણ રાતે એને કશું નહીં, પણ મારે નહીં જોવાનું, મારું મારા નહીં.
એ તમે કાલ વારજો, તમારે તો પોતાનું હ, તમારે પોતાનું, તમે કાલ વારજો, બાર વાળાને થોડું સમજો.
હું ચાલુ કરો તો બંધ કરો, ચાલુ કરો બંધ કરવા દો બુડો યાર. એટલે મારે વારવાનું નહીં, બોર ચાલુ બંધ કરવા મારે નહીં ઉઠવાનું.
અરે એ તો ઉઠવું પડે પછી,
તમે યાર જે વખતનો ટાઈમ હોય એ વખત લેતા હોય તો યાર.
એવું ના હોય. બોર હોય એટલે ગમે તારે આવે ને.
એ પણ એનો વાંધો નહીં, મેં પેલો અમને કઈ રાખ્યું તું એમને કે ખાલી મેં આમ ખેતરમાં ઓટો મારવા ગયો તો હમી તો બોર થઈ ગયો ચાલુ.
એ લેટ પડી ગયો, એ લેટ પડી ગયો, લેટ પડી ગયો. મારે કાલ બહાર જવાનું તું, એ લેટ પડી ગયો એટલે હું આવી ગયો.
પણ તમારે મને ફોન તો કરવો તો કે પુનાજી મેં તમારા બોરેથી પાણી લીધું હ અને વાર્યું છે, તો હું પેલાને કહેત નહીં.
અરે પણ તમારા ભત્રીજા તો મેં વાત કરી બોરે જઈને 2 કલાક બેહી રહ્યો જોડી.
એટલે તમે તો બે ભત્રીજો ને તમે બે એવા ભેગા થયા ને ખરેખર યાર મારી તો યાર મારી આબરૂનું કોઈ જોવાનું નહીં યાર.
અરે મારો ખાસ મિત્ર.
પેલા અમને શું કીધું તું એ જોવાનું ખાલી.
એ આટલી વખત વાર લેવા દો, આટલી વખત વાર લેવા દો, પછી છે ને પછી તાતા જીન આલવું હોય ને આલજો.
હા હારું,
મારા હાલ 2 મહિના સિવાય પછી વારવાનું નહીં હો, એટલે આટલી વખત
હા વાંધો નહીં, તમારે જોઈતું હોય તાને કહી દેવાનું, એ આલીએ દે મને આલવામાં ના નહીં, પણ પેલા અમને કહી દીધેલું હતું.
બરોબર.
હવે હું ખોટો પડું કે ના પડું યાર એમને?
એને રાતે આપો ને, રાતે આલો ને મજા આવશે.
હા એ તો મારે સમજાવવું પડશે ને યાર, હું સમજાવી દઈ એને બરોબર.
સમજાઈ દેજો.
અને અમે તમે કહું છું જોઈ લો કેટલું બાકી હે, તો હું એને કહું કે હા ભાઈ લાઈટ નહીં, ઓમ નહીં, તેમ નહીં કરે, એ જોઈ લો.
હા હા, હું આ નેકે જોતો આવું ખાલી આ નેકે બરોબર, અને પછી એ તો હું જોઈ લઉં.
અને પેલી આગળની નેક હમી કરતા જજો પા હો.
એ હા, આ જો, એ આ બધું જોજો.
એ હા, અને તમે થઈને જો, હું આવું છું આમ રહીને હો.
એ હા, ના પોણી તો બરોબર જાય છે હો, નેક બેક કમ્પ્લીટ હ. ને કોક ને કોક દારો હોય ને આવું હોય ને તો તકલીફ સમજવી પડે હો.
હાર હું આવું છું, તમે પોખતા થો. કશો વાંધો નહીં, મીચો ના પાડી તમને, પણ આ તો હું તમને શું કહેવા માંગુ ખબર હે?
એ આ જો, આ જો,
આમ મને જોણ તો થવી જોઈએ કે નહીં બધું.
એ આ બધું છે ને મારે નેદવાનું છે એટલા માટે.
અરે નેદો કે ગમે તે કરો, બે મજૂર કહેતો હું કરી આલું, પણ તમારે મને હરખો જોણ તો કરવી હતી બુડો.
એટલે ભાઈ એવું નહીં, હું ભાગમાં વાવું છું, ભાગમાં વાવું.
અરે ભલે ભાગમાં વાવતા હોય કે ગરાડું વાવતા હોય કે ગમે તે કરતા હોય, એ મારે થોડું લેતા.
અને એક તો મારો એ નોકરીએ જવાનું બરોબર, એટલા માટે નોકરીએ કરું છું ને આ એ કરું છું,
તમે મજૂરી કરશો તો તમે કોક ભારશો. હા તે પણ બે કરવું પડે, ખાવું હોય પેટ માટે કરવું પડે, બધું કરવું પડે.
આ એટલા માટે જ.
રાતે રાતે નોકરી કરવી પડે, દાડે કરવી પડે, બધું કરવું પડે.
એ ભાઈ, ભાઈ પુનાભાઈ મારી વાત સાંભળો, આટલી વખત ગોવિંદભાઈ રાતે આવજો, મહિના પછી મને તાતા રાતે આવજો બરોબર હો.
એનો વાંધો નહીં, હું તમને એમ નહીં કહેતો, પણ તમે તમતાર ખાલી જોતા હો કેટલું બાકી છે, એટલે ખાલી મને પેલા ભાઈને કહેતો ફાવે કે ભાઈ એક 2-5 મિનિટ રે, હું ગામમાં છું, નોમ છું, એને તો હું બધા, પણ તમે પેલા પાર મેલો, બરોબર?
હા હા, હું હા, એવું કોક કરો, એને ગમે તે કરીને તાર પેલું કરજો ને, હું કહું તમને.
એ હાર હો, હા, એ કશો વાંધો નહીં, એ હાર હાર હાર, જલ્દી આવજો પા હો, જોઈ હું આવું છું આમ ફરીને.
હો, તમારો ભત્રીજો મારો ખાસ ભાઈ બનશે, હું ફોન કરી દઉં છું. હો, એ હા હા હા, એ હા હા, એ હા.
હાર. આ જે ખરેખર આ ધંધા જ ખોટા આજે આમાં અહીં બેસી રહ્યો કે હું પેન પોણી વાળવા, આ પોણી વારવા ને હારે હા કઈ બેહરાવા આવ્યા છે, કોઈ સમજણ પડતી નહીં. આ જો ને જોવા દે મને, એ આમ થઈ જાય ને પહેલા મારી કન જઈને પોકવું પડશે, અને પોકું ને પહેલા એક બે ચાર્યો બાકી તોય જઈને બંધ કરી દેવું. એ મારા હારે જબરની કિંમત નહીં. કશું વાંધો નહીં, આ તો અમે ભત્રીજાએ કીધું હોય એટલે અમે વાર દીધું, વાર દેવા દો. કોના મને અત્યારે તો કશું કેવું નહીં, પણ મને મળવા દે પછી કન જઈને મને મારું મગજ ફાટી, શું કરવું શું ના કરવું એ સમજણ નહીં પડતી મને. આ જો પાછું આમ હેડું જાય છે, એના પહેલાં મારે પોકવું પડશે. એક કોમ કરું, એ રોજ ઓમ જાય તો હું આમ ફરી જઈને બોર બંધ કરી દઉં. એક બાજુ તો ખાલી ફોન કરીને કહી દેવાનું કે ભાઈ પાવર જતો રહ્યો, હવે લઈ લેજે તું કાલ. ના પણ એવું ના કરાય યાર, કોકનું ચારો અધૂરો ના રખાય યાર. હવે કીધું છે તો કરવા દે ને, હવે વારી લેવા દે હે ને. હવે ભત્રીજાનો બોલ છે એટલે મારે પાડવો તો પડશે, કેમ કે કીધું ભત્રીજા એમાં કશો વાંધો નહીં, પણ વરાઈ આવે દે. હાલ વાંધો નહીં, કશો વાંધો નહીં. તમે તારી ના ને જઈને મારે પેલા બોરે જઈને બેહવા દે ને, પછી હું જોઉં, પછી કેટલું સચ કેટલું નહીં એ દેખાડવું પડશે મારે. એ બોલો બોલો, શું કામ છે?
એ આવો આવો ભાઈ, કોમ છે આવો.
ત્યાં તમે તો પેન સીધા જવાનું કહેતા હતા કે પોણી વર્યો જોવું કણે મારે તો જઈને પાછું આવવું પડ્યું, બાજુ આવી ગયા તમે.
અલે ભાઈ કોમ છે, કોમ છે કોમ.
તો તમે શું કરો, પોણી વાળો કે રખડો, કોઈ સમજણ પડતી નહીં બુડો.
અલે આ પોણી એ વાળું છું ભાઈ, અને મારી વાત હોભળ, મારી મજબૂરીની વાત હોભળ. જો આ મોતરો કેવો બનાવ્યો મારા ભાઈ, આ મોતરા પર રાતે હાથે આ બધું આ વાયેલું આખી રાત પડી રહું અને દારા નોકરી જવાનું હોય છે, એટલા માટે આ મોતરો બતાવવા જો આ ગોદરી એવું બધું છે ને, મારી મજબૂરી હતી એટલા માટે મેં કહ્યું મારા ભાઈ હો, એટલા માટે તમારા ભત્રીજાને મેં કીધું હતું.
હા હા, એ વાયુ એ તો બધું છે. હા તે પણ આ મોચરો બોચરો વાત બરોબર હતા, પણ તમને કીધું હતું કે તમે પોણી જોઈને આવો ઈકન, બરોબર?
હા, અરે જોઈને આવ્યો, હું જોઈને આવ્યો, બસ આમાં પતવા જ આવ્યું છે, પતવા જ આવ્યું.
એટલે પતી ગયું છે કે બાકી છે? પતવા જ આવ્યું તો ઈકન ને ઈકન રો અને મને ખરો ફોન, પછી મારે ને તે કોઈને હાલવાનું હોય બીજું. અને તમે આ હજુ તો હું પેન બોરે પહોંચ્યો ને હજુ પેન પેન અહીં નજર કરવું છે, તમે તો હું તો પાછળથી બૂમ મારે.
હા, પેલા ગોઈન હાલવાનું હતું ને.
એટલે
અરે યાર હું અહીં રાત પડી રહું, રાત આવો એટલા માટે તમે જુઓ.
એ તો વાયુ હોય તો રાતે હાચવવું પડે, નકર ભૂંડ્યો બુંડ્યો બધું રમણ ભમણ કરી નાખે બુડો.
હા તો હું પણ ભાઈ, હા ભૂંડ્યો અને રોજરો રોજરો આ બાજુ આવે, આ બાજુ રોજરો આવે
તાણે હા તો એટલે આવો પણ વાડો કરી દેતા હોય તો ઊંચી
બરોબર ના. આ જો કોટ કરાવડાવ્યો પણ તોય કૂદીને આવે પેલો રોજરો તો મારા હારે કૂદીને આવે એટલા માટે.
આ એનો વાતો નહીં. હા તાણે હારું કીધું, તમે એટલું ખાલી જોઈ લો કે પતી ગયો ને તો કરો મને ફોન હો.
હા, એ હા, એ હા,
અને હવે હે ને કહું છું ઈ જઈને બેહું છું, કોઈ કોમ હોય તો ફોન કરજો હો, બૂમો ના મારતા પા.
હા હા, એ હા હા, એ હા, એ હા,
શું કીધું? એ હાર. અને જલ્દી જેવું હોય એવું કહેજો પા, હા નકર બહાર હા આવજો પા ફરથી પાછા પૂના પૂના કરે.
એ બે હાલત કહી દો હેડો. ના ના ના, મહિના પછી જરૂર જ છે.
એટલે પોણી વાળો ને ભાઈ, તાણ પોણી વાળવાનું હોય તો પોણી નહીં વાળતા, પાછા આવી જા ના ના કરે. એ કોમ કરતા નહીં, કોઈક બીજા નહીં કરવા દે. આમ આ લચકા બાજરીમાં મારે જુઓ તો ખરી, ન્યા દો ને બે દો પણ જોવું પડશે ને. તારી હા તો જો કમ્પ્લીટ છે, પણ જોતા જોતા તો જવું પડશે આગળ. પણ ના, પેલા બોરે જવા દે ને, પેલાનો ફોન આવશે ને તો હું ફટ દઈને બંધ કરવો પડશે, નકર પાછું બીજો બે પારીઓ વાર લેશે ને તો મારે પેલાનું કીધેલું પાછું રહી જશે. અને બોરે પોકવા દે પહેલા. મારો મને બોરે તો જવા દે.